નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. તો આજે બહુ સરસ મજાનો પ્રશ્ન લઈને આવ્યો છું કે જે આ રીઝનિંગમાં ઘણી વખત પૂછાય છે અને સૌથી સરળ રીતે લઈને આવ્યો છું, બરાબર છે? ખાસ ધ્યાન આપજો, એકવાર ધ્યાન આપશો એટલે આવડી જશે. જો 2 ના છેદમાં 5, 3 ના છેદમાં 7, 8 ના છેદમાં 5, 3 ના છેદમાં 4 અને 5 ના છેદમાં 8, આમાંથી સૌથી મોટી સંખ્યા કઈ? આમાંથી સૌથી મોટી સંખ્યા કઈ? કઈ જ નથી કરવાનું, માત્ર એક જ રીત છે. શું? અને સાવ સહેલી રીત છે. જો ચોકડી ગુણાકાર કરવાનો. પેલા આ બે સંખ્યાને લઈ લો. તો 7 ને હું અહીંયા ગુણું છું, જો તો 7 દુને 14, 5 ને અહીંયા ગુણું છું, 5 તરીને 15, 14 ગુણ્યા કે 15, બે માંથી કોણ મોટા? તો કે 15. તો 14 વાળી શું કરી નાખો? કટ કરી નાખો, બરાબર? હવે વારો આનો બીજી સંખ્યા સાથે, 3 પંચો તો કે 15, 7 ને ગણો, 7 અઠાને 56, આ બે માંથી મોટું કોણ? તો કે 56, તો 15 વાળું કેન્સલ કરી નાખો. હવે વારો આની સાથે, તો કે 8 ચોક 32 અને 5 તરી 15, બે માંથી મોટું કોણ? તો કે 32 વાળું, તો 15 વાળું કટ કરી નાખો. હવે આનો વારો કોની સાથે? છેલ્લી સંખ્યા સાથે, અઠ્યો અઠ્યો 64 અને પચો પચો 25, આ બે માંથી મોટું કોણ? તો કે 64 વાળું, એટલે કે આને કટ કરી નાખો. તો વધી કોણ? આ. તો આ સૌથી કેવી થાય? મોટી સંખ્યા છે ને, સાવ સહેલું. પણ કદાચ સૌથી નાની કહી તો મોટું હોય ને કેન્સલ કરતા જાઓ એટલે સૌથી નાની મળી જાય, બરાબર છે? તો આવો જ પ્રશ્ન કોને ગણવાનો છે? તમારે જાતે, બરાબર છે? અને જવાબ શેમાં આપશો? કોમેન્ટમાં. Thank you so much.